બીજું હું એક આપને કહું, એક મને કલાકારે કીધું હતું કે કચ્છમાં મારો 8 વાગ્યા સુધી સવારમાં પ્રોગ્રામ હાલ્યો, સવાર સુધી, સવારના 8 વાગ્યા સુધી મને કે મારો પ્રોગ્રામ હાલ્યો. મેં કીધું બંધ ન કરીએ તો બપોર સુધી હાલે.
વાહ વાહ.
એમ આમાં મારે આ બધા રજૂ થવાના. પણ એક બે વાત કરી દઉં. હાસ્ય છે ને એ જીવનમાં બહુ સરસ સાંઈરામ તો રજૂ કરે છે, પણ માણસો વિચિત્ર બહુ થઈ ગયા છે અટાણે સાહેબ. હા, એક જણે એક જણાને કીધું 100 રૂપિયા ઉછીના હોય તો દ્યો ને. ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો બરાબર ઓળખે ને કોઈ દેતું નથી, તમે ઓળખતા નથી,
વાહ,
ઓળખે કોઈ ઊભા દેતું નથી. એક દુકાનમાં હાર્મોનિયમ ને બંદૂકો બેય રાખે સાહેબ. અડધી દુકાનમાં હાર્મોનિયમ વેચે ને અડધી દુકાનમાં બંદૂકો. આ કોઈ દી ભલે કેળા જુદા કાગડા કહેવાય હાવ. એમાં કોઈ પૂછ્યું કે આ દુકાન હાલે? તો બહુ સરસ ચાલે. કે કેવી રીતે? તો સવારમાં જે હાર્મોનિયમ લઈ જાય એનો પાડોશી બપોર પછી બંદૂક લેવા આવે આવે ને આવે,
ક્યા બાત હે.
આવ્યા આવ્યા વિના રહે જ નહીં.
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे, વાહ ભાઈ વાહ,
એક જણો વગડામાં ખાલી ચડી પહેરીને ચણિયા બોર વીણી વીણીને ખાતો હતો, બોલો. એમાં કોકે પૂછ્યું કે તમારા જીવનમાં શોખ શું? તો ફ્રૂટ ખાવા અને સારા કપડાં પહેરવા, બસ. આને નો નડે મોંઘવારી નડે નહીં, આને સરકાર ઉથલી જાય કે હમીરીએ તોય નડે નહીં. આમાં જે આનંદ મેળવી લે એને કેવી રીતે નહીં. મને એક જણે કીધું, ભાઈ અંકિતભાઈ, મને કે નારાયણ સ્વામીની કેસેટ તમારી પાસે છે, એ મને કે આપો ને ગુરુ પૂર્ણિમાની. મને ખબર હતી કે યારે ટેપે લઈ જાય અને દેવાનો આવે પાછા. અને આપણે ઉઘરાણી કરીએ તો શું કે ખબર નથી દઈ ગયા છોકરા, હજી ટેપ નથી દઈ ગયા. છોકરા તારા તને પરસુણ પાછું ન દે, અમને અમારું ટેપ હું કામ દેવા આવે?
વાહ, बहुत अच्छे,
એટલે મેં કીધું આને ના તો ન પડાય પાડોમાં એવું એટલે. પણ મેં કીધું એ કેસેટ છે ને એ આજ મારે સાંભળવી છે. મને કે હાવ પાકું કરી નાખ્યું, એ સાંભળવી છે. મેં કીધું આ કેટલા આવે? કે મેં કીધું 2 થી 3.5, 1.5 કલાકની ઓડિયો કેસેટ આવે નારાયણ સ્વામીની એ વખતે. તે મને કે 2 થી 3.5 તમે ક્યાંય જાઓ જ નહીં. પણ મેં કીધું તને કહું કે કેસેટ સાંભળી પછી ક્યાં વાત રહી, ભલા માણસ શું વાત કરીશો તું? કે તો એમ કરો 2:30 વાગે અડધી કલાક સ્કૂટર લઈ જાય તમારું હો. હવે ના નો પાડતા.
ક્યા બાત,
આને કેમ પૂગો, આને પૂગો કેમ? એ ગાળિયા લઈને નીકળ્યા હાવ.
बहुत अच्छे, बहुत
ગમે ગમે એ માણસ ગમે એને ક્ષેત્રે. જુનાગઢમાં હું એક જગ્યાએ નીકળ્યો તો એક ભાઈ મને એમ કે 5 મિનિટ આવો ને. મેં કીધું ઉતાવળ બહુ છે, વળતા આવું તો મને કે 2 મિનિટ ફળિયામાં પગ મૂકીને વૈયા જાવ ને, એમાં હું અભિમાનનું ઘૂસરું થઈ ગયા છે. તો મને એમ કે ઓળખતો હોય છે, વળી ક્યાંક પ્રોગ્રામમાં નડશે. તો મેં કીધું હાલ જઈ આવું.
તમે આમ ડેલીમાં પગ મૂક્યો એટલે મેં કીધું ઓલો કૂતરો મને કે વૈયા આવો, એની પાસેથી વૈયા આવો. મેં કીધું કરશે નહીં ને, મને કે આ અખતરો કરવો છે,
વાહ,
આજ જ લીધો છે એટલે અજાણ્યા માણસને કરડે કે કેમ. તો એ મારો વેમે નીકળી ગયો સાહેબ. મને એમ થયું કે આ ઓળખે જ મને, એમ બધા ઓળખે એવું નથી. અમારે જુનાગઢના કાળવા ચોકમાં એક જણો આટા મારે, ઘણાને વેમ બહુ હોય, વેમ નો રાખવો બહુ, વેમ બહુ મારી નાખે ઘણી વાર આપણને. આટા મારે એમાં એક બેન મળ્યા, એને મૂળ તો શું છે ભેળ ખાવી હતી રેકડીએ, એમ પણ રેકડીએ ભેળ કેમ ઊભા ઊભા ખાવા, મને ઓળખી જાય કોક. તો એમાં એક બેન આવ્યા કે ભાઈ કઈ આવ્યા? તો હું તો સવારનો આવ્યો હતો, તો બપોરે આપણે ઘેરે આવજો જમવા. તો કે બેન હું તમને ઓળખતો નથી. તો તને કોઈ નથી ઓળખતું, અહીં ઊભો ઊભો બે ડીશ મારી લે તો તને ક્યાં કોઈ ઓળખે, તને વેમ કરી ગયો છે. એટલે દાદની કવિતા સાંભળજો સાહેબ, એક જ કવિતા કહીને વાત પૂરી કરું કે ઠાકર મંદિરની ઝાલરે બાવની તોય હું વગાડવા જાતો, ઠાકર મંદિરની ઝાલરે બાવ નહીં તોય હું વગાડવા જાતો, આજ એવડો બધો મોટો બની ગયો છું કે મંદિરમાં નથી હમાતો.
વાહ, बहुत अच्छे,
ઠાકર મંદિરની, શું દાદુભાઈ લખે છે સાહેબ, ઠાકર મંદિરની ઝાલરે હું બાવની તોય હું વગાડવા જાતો, આજ એવડો બધો મોટો બની ગયો છું કે મંદિરમાં નથી હમાતો, અને હાઉકલી કરી મારી માને બીવરાવતો અને ખોટે ખોટો સંતાતો.
क्या બાત,
મારી માં પાણીની હેલ ભરીને આવે અને એમાં હું હાઉક કરું અને મારી માં થડકી જાય ને એનો જે મને બાળકીય આનંદ આવતો હતો, હાઉકલી કરી મારી માને બીવરાવતો અને ખોટે ખોટો સંતાતો, આજે ભીતરથી એવો સંતાનો છું કે દુનિયાને નથી દેખાતો.
આહા આહા, ક્યા બાત,
અને બેહદ ડંફાસ કેરી લાંબી બંદૂકે મારા ભડકી ગયા ભોરુડા હરણા. વાણીના, વિલાસના, દેશના, બોલીના એવા દંભ આવી ગયા સાહેબ. દંભી માણા કોને કહેવાય ખબર? ખબર ન હોય ને એમ કે મને બધી ખબર છે, એને દંભી કહેવાય. આપણે કે આ વાત સાંભળી તો કરો જી. આપણે કે ગામડું હતું, એમાં એક ડોશી રે, એને બે ભેહું હતી. હવે આપણે કહીએ તો ના હજી બહુ ખ્યાલ નથી આવતો, આગળ વધારો તો. પછી એને બે ગાયું લીધી. આપણે કહેવાય તો હજી નથી ખ્યાલ આવતો. પછી એમ બે ગાયોમાંથી એક ગાય મરી ગઈ, પછી ડોહીમાં ગુજરી ગયા. આપણે કે હવે આ તો સાંભળી હતી. પછી વેલો ગુડને હું અમને આવ્યો, ડોહીને મર્યો અમારા હાથે, ભેહુંને મરવી અમારા હાથે. બહુ દંભી માણસો બહુ છે. અમને અહીં ભાઈદાસ હોલમાં અમે બધા બેઠા હતા અને કીધું હતું ને મેઘાણીની યાદના પ્રોગ્રામ, એક જણે મને કે હું મેઘાણીનો બહુ ચાહક છું, મેઘાણીભાઈને બહુ વાંચું છું, મેઘાણીભાઈ મારા પ્રિય લેખક છે, કવિ છે, તમે આ વખતે આવો તારે મેઘાણીભાઈને મને કે લેતા આવજો.
મેં કીધું એ અમારાથી ન આવે, ના એ તો તમારે ત્યાં જવું પડે. બેહદ ડંફાસ કેરી લાંબી બંદૂકે મારા ભડકી ગયા ભોરડા હણડા. હે દાદની વાત નીકળી, એક કવિતા કહીને મારી વાત પૂરી કરી નાખું. એ કવિતા આજ મને અંદરથી ધક્કો મારે છે, એટલા ખાતર આ ગુજરાતીનો પ્રોગ્રામ છે, ગુજરાતી જલસો છે, એટલા ખાતર. સંધ્યાની રાત ખીલી છે અને સંધ્યાનો કલર જે ધરતી ઉપર આવે છે એ કેવો આવે છે? એને એક રે ફૂલડું જ બોલીને ફેંક્યું રે લો. એને એક રે ફૂલડું જ બોલીને ફેંક્યું રે લો. ધરતી આખી બની ગઈ રંગ ચોળ જો આ સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લો. સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લો. ક્યા વાત! પેલી જ કડી સાંભળજો સાહેબ. હા, સંધ્યા શ્રાવણની રમે હોળી. અંકિતભાઈ, હે શ્રાવણની સંધ્યા ને રમે છે પાછી હોળી, એના ચિત્રો આ ધરતી ઉપર કેવા ઉભા થયા? પેલી કડી સાંભળજો કે હરિયા રૂખડામાં કેવા રંગ ભર્યા રે લો, એ ઓલા હરિયા, હરિયા એટલે લીલા ઝાડવા, રૂખડામાં કેવા રંગ ભર્યા રે લોલ, કેવા રંગ ભર્યા કે વગડે જાણે વેલડા હાલા જાય જોવા, વગડે જાણે, વગડે જાણે વેલડા હાલા જાય જોવા સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ. સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ. આભમાં ઉડે અબીલ ગુલાલ જો સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ. પછી નીકળી સાંભળજો, આ તો બહુ સરસ છે કે આહારની વાદળી વરહી વરહી અને દક્ષિણના ખૂણા ઉપર ઊભી ગયો ને એમાં જે સંધ્યાનો રંગ જાય છે કેવો લાગે છે. આ તો બહુ સરસ ઉપમા આપી છે દાદુભાઈ. કે કાલી વાદળલી કેવી લાગતી રે લોલ, એ ઓલી કાલી વાદળડી કેવી લાગતી રે લોલ. હા પંકજભાઈ, કેવી લાગતી હતી કે હબસણ ના રંગ્યા જાણે હોઠ જો આ સંધ્યા શ્રાવણની રમે હોળીએ રે લોલ.
હબસણના એ હબસણના હબસણના રંગ્યા જાણે હોઠ જો આ સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લોલ. અને ત્રીજી કડી બહુ સરસ છે, ટૂંકમાં હું તમને સંભળાવી દઉં કે ડુંગરાની ટોચું કેવી લાગતી રે લોલ. ગિરનારની ટુકુની ઉપલી ટૂંક ઉપર સંધ્યાનો રંગ જાય, કનરા ડુંગર ઉપર જાય, શેત્રુજી ડુંગર ઉપર જાય, એ જે રંગ જાય કેવો લાગે છે કે ડુંગરાની એ ઓલા ડુંગરાની
આહા, જીઓ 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 બા,
એ ટોચું કેવી લાગતી રે લોલ. કેવી લાગતી હતી કે જોગીડાની જટામાં ગુલાલ જાણે જોગીડાની એ જોગીડાની કોઈ જોગીડાની જટામાં ગુલાલ જો આ સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લોલ. સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે. અને છેલ્લી કડી તો અદ્ભુત છે સાહેબ, છેલ્લી કડી સાંભળજો. છેલ્લી કડી કહીને મારી વાત પૂરી કરું કે દાદલ, આહા હા, સરસ કડી છે. એ કવિ દાદલ વસુંધરાને સત ચડ્યા રે લો.
જય હો.
કવિ દાદ કે છે
ક્યા બાત, ક્યા બાત.
આ વસુંધરાને સત ચડ્યા રે લો. કેવી લાગે કે કોઈ રાજપૂતાણી એ બેઠી અગન જાળ, જો કોઈ રાજપૂતાણી, કોઈ રાજપૂતાણી જાણે બેઠી અગન જાળ, જો આ સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લોલ.
આહા,
એ સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે.
ક્યા બાત, જીઓ બા.
ગુજરાતી જલસો.